મરી મસાલાના શહેર તરીકે ઓળખનાર સુરત શહેરને ફરી મરી મસાલાના શહેર તરીકે ઓળખ આપવાનો પ્રયાસ. સાંસદ મુકેશ દલાલની આગેવાનીમાં ખાસ મહિલાઓને મરી મસાલા બનાવવાની ટ્રેનિંગ અપાઈ. મહિલાઓએ નવ જેટલા અલગ અલગ મસાલાઓ બનાવ્યા. ખાસ ભેળસેળ મસાલાથી કઈ રીતે દૂર રહેવા અને કઈ રીતે સ્વદેશી અને શુદ્ધ મસાલા બનાવાય તેની ટ્રેનિંગ આપવામાં આવી. મહિલાઓ આત્મનિર્ભર બને તે હેતુ માટેના પ્રયાસો કરવામાં આવ્યા. ચાટ મસાલા, ચા મસાલા, બિરયાની મસાલા, છોલે મસાલા, સાંભાર મસાલા, પુલાવ મસાલા બનાવવામાં આવ્યા.
નરેન્દ્રભાઈ મોદી સાહેબ આત્મનિર્ભર ભારત, આત્મનિર્ભર મહિલાની દિશામાં ખૂબ તેજ ગતિએ કામ કરી રહ્યા છે. તે અંતર્ગત વુમેન એમ્પાવરમેન્ટ, મહિલાના સશક્તિકરણ થાય તે માટે મહિલાઓ ઘર બેઠીને પોતાનો નાનકડો બિઝનેસ કરી શકે, આત્મસન્માનપૂર્વકનું જીવન જીવી શકે તે માટે અહીં કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે નવ પ્રકારના મસાલા બનાવવાની ટ્રેનિંગનો કાર્યક્રમ ત્રણ દિવસ માટે કરવામાં આવ્યો હતો. આજ રોજ ટ્રેનિંગનું સમાપન થાય છે અને આ ત્રણ દિવસમાં આ બહેનો નવ પ્રકારના વિવિધ પ્રકારના મસાલાઓ, જેમ કે ગરમ મસાલો, ચાટ મસાલો, પાઉંભાજીનો મસાલો, પુલાવનો મસાલો, બિરયાનીનો મસાલો, એમ વિવિધ પ્રકારના મસાલો બનાવતા શીખી ગયા છે. સાથે સાથે કઈ ચીજમાં કઈ પ્રકારની ભેળસેળ થઈ શકે છે એનું પણ જ્ઞાન અહીંયા આપવામાં આવ્યું છે. આજે ટ્રેનિંગ મળી છે. ટ્રેનિંગના અંતે આ બહેનો દસ દસ કે બાર બારના ગ્રુપ બનાવીને પોતે ઘરે મસાલા બનાવશે અને બજારમાં પોતાની બ્રાન્ડ બનાવીને એને વેચશે. એટલે પોતે એક તો આજીવિકા મેળવી શકશે, મહિને આઠ દસ બાર હજારની કમાણી કરી શકશે અને ધીમે ધીમે મહિલા સશક્તિકરણ થશે. જેમ કે લિજ્જત પાપડ પાંચ મહિલાથી શરૂ થયું હતું, તેમ આમાંથી પણ કોઈક બહેનો દ્વારા આવું એક મોટું સાહસ પણ ભવિષ્યમાં શરૂ થઈ શકે છે.